વાત કરીએ નવસારીની, જ્યાં ઉપરવાસમાં વરસાદથી નવસારીમાં નદીઓની જળસપાટીમાં વધારો થયો છે. નવસારીના નદીઓમાં જળસપાટીમાં વધારો થયો છે. અંબિકા, કાવેરી નદીની જળસપાટીમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. નવસારીના સુપા ગામ નજીક લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ. સુપા કુરેલ ગામને જોડતો રોડ બંધ થયો છે.
નવસારી જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને આજે વહેલી સવારથી જ નવસારી સહિત સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પૂર્ણા નદીની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં અને ખાસ કરીને સુરત જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીના જળ સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. દ્રશ્યો જે દેખાઈ રહ્યા છે ગુરુકુલ સુપા ને જોડતો લો લાઇન બ્રિજના છે. અત્યારે પૂર્ણા નદીની સપાટી તેર ફૂટ સુધી પહોંચી છે અને આ લો લાઇન બ્રિજ છે એ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આજે દસથી વધુ ગામડાઓ જે પુલની બીજી બાજુ તરફ આવ્યા છે, એ લોકોએ વીસ કિલોમીટરનો વધુ ચક્રાવો જે છે એ કરવા માટે મજબૂર બન્યા છે. નવસારી જિલ્લામાં અને ખાસ કરીને ઉપરવાસમાં અને સુરત જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે ઓવરટેપિંગથી નવસારી જિલ્લાના સાત જેટલા માર્ગો જે છે એ બંધ થયા છે. રોડ જે ઓવરટેપિંગ થઈ રહ્યા છે, જે લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે, જેના કારણે પોલીસને પણ અહીંયા જે મૂકવામાં આવી છે. ખાસ કરીને નવસારી જિલ્લામાંથી જે ઓવરટેપિંગ થયેલા માર્ગોની જો વાત કરવામાં આવે તો નવસારી તાલુકામાં ત્રણ, ચીખલી તાલુકામાં એક, વાંસદા તાલુકામાં એક સહિત ખેરગામ તાલુકામાં એક, એમ કરી કુલ સાત રસ્તાઓ જે છે એ બંધ થયા છે. ઉપરવાસમાં અને ડાંગ જિલ્લામાં પણ અત્યારે વરસાદ ચાલુ છે, જેના કારણે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર તમામ નદીની સપાટી ઉપર નજર રાખીને બેઠું છે. Siddhesh Joshi, A B P Asmita, Navsari.